તો આ તરફ કપરાડાના કુંભઘાટ પાસે વાહનોની લાંબી લાઈનો લાગી છે. મહાકાય એક કન્ટેનર રોડની વચ્ચે ફસાતા આ રસ્તો બંધ થઈ ગયો. નાનાપોંઢા અને નાસિક હાઈવે 10 કલાકથી બંધ છે. કપરાડાથી નાનાપોંઢા આવતા વાહન ચાલકો અટવાઈ પડ્યા, કારણ કે એક મહાકાય ટેન્કર જે છે ત્યાં ફસાઈ ગયું છે. કપરાડા સુધી વાહનોની લાંબી કતારો લાગતા ત્યાં પરેશાન થઈ ગયા છે. જાવેદ ખાન જોડાઈ ગયા છે. જાવેદ, કેટલી તકલીફ પડી રહી છે અને આ કન્ટેનર હટાવવા માટે હાલમાં શું કાર્યવાહી કરવામાં આવી રહી છે?
જી, બિલકુલ સાચી વાત છે. જે પ્રકારે સુરતથી નાસિક જનારા વાહનો છે, બીજી તરફ વાપીથી નાસિક જનારા વાહનો છે, એ સંપૂર્ણપણે આ જ માર્ગનો ઉપયોગ કરતા હોય છે. નાનાપોંઢા થઈને તેઓ નાસિક જતા હોય છે, પરંતુ છેલ્લા 10 કલાક વધુથી આજે મહાકાય કન્ટેનર છે જે મશીનરી લઈને જતો હતો તે રસ્તા વચ્ચે ફસાતા આડું થઈ જતા જે આખો જે રસ્તો છે હાઈવેનો એ બંધ થઈ ગયો છે. તેના કારણે જે છે આમને સામને જે અવર જવર છે બંને તરફનો રસ્તો બંધ થઈ જતા મોટા લગભગ નહીં તો બી કપરાડાથી પણ આજુ આગળ એટલે કે 20 કિલોમીટર લાંબો જે છે એ ટ્રાફિક જામ લાગ્યો છે અને કન્ટેનરને હાલ હટાવવાની જે કામગીરી છે એ ચાલી રહી છે.
જી, કેટલો સમય લાગી શકે છે જાવેદ?
જે મશીનરી જે પ્રકારે મોટી મહાકાય મશીનરી અંદર ભરેલી છે તેનું વજન જોતા જે છે વહીવટી તંત્ર તેમજ જે પ્રકારે જે કંપનીમાં મશીન નીકળ્યું હતું તે મશીન જે કંપનીના માણસો છે તેઓ દ્વારા અનુમાન લગાવ્યું છે કે હજુ પણ જે છે 5 થી 7 કલાક તો આ કન્ટેનરને ત્યાંથી હટાવવા લાગી શકે છે.
બિલકુલ જી, આભાર તમામ વિગતો માટે.